રાજકોટના ધોરાજી પાસે આવેલો ભાદર-૨ બંધ છલકાયો, નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા. રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલો અને સૌરાષ્ટ્રનો સૌથી મોટા ગણાતા ભાદર-૨ બંધના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બંધ તેની સંપૂર્ણ ક્ષમતાએ ભરાઈ ગયો છે. બંધ છલકાતા તેના દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. આ બંધ ભરાવાને કારણે ધોરાજી, ઉપલેટા, માણાવદર અને કુતિયાણા સહિતના તાલુકાના આશરે 67 જેટલા ગામોના પીવાના પાણી અને સિંચાઈની સમસ્યાનો અંત આવ્યો છે. ભાદર-૨ બંધ, જે ભાદર નદી પર સ્થિત છે, તે રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટા તાલુકાના ગામો તેમજ જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના ગામો માટે સિંચાઈ અને પાણી પુરવઠાનો મુખ્ય સ્ત્રોત છે. ઉપરવાસમાં થયેલી ભારે વર્ષાને પગલે બંધમાં પાણીની નોંધપાત્ર આવક થઈ, જેના લીધે જળ સપાટી તેની ભયજનક સપાટીએ પહોંચી હતી. પરિણામે તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધનો એક દરવાજો ખોલી પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું. આ બંધ ભરવાથી ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો છે, કારણ કે આગામી સમયમાં સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે, જે ખેતીના પાક માટે લાભદાયી નીવડશે. તંત્ર દ્વારા ભાદર નદીના કાંઠા વિસ્તારમાં આવેલ ધોરાજીથી પોરબંદર સુધીના ગામોને સાવચેત રહેવા અને નદી કિનારે અવરજવર ન કરવા માટે સૂચના આપવામાં આવી છે.